માલપુર નજીકની વાત્રક નદીમાં એક દંપતીએ પોતાના બાળક સાથે કૂદી આપઘાત કરવાનો પ્રયાસ, પતિનું મોત, પત્ની અને બાળક સારવાર હેઠળ. અરવલ્લી જિલ્લામાં એક દિલધડાવનારી ઘટના સામે આવી છે. માલપુર નજીકની વાત્રક નદીમાં એક દંપતીએ પોતાના બાળક સાથે કૂદી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો. આ દુર્ઘટનામાં પતિનું સ્થળ પર જ મોત નીપજ્યું છે, જ્યારે પત્ની અને બાળકને સ્થાનિક લોકોએ જીવતા બચાવી તાત્કાલિક સારવાર માટે માલપુર ખાતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ મોડાસા નગરપાલિકાની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને બચાવ કામગીરી હાથ ધરી. ઘટના અંગે માલપુર પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આપઘાતના આ પ્રયાસ પાછળના કારણો હજી સુધી બહાર આવ્યા નથી, પરંતુ પોલીસ વિવિધ દિશામાં તપાસ ચલાવી રહી છે. આ ઘટનાથી વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. સ્થાનિક લોકો ઘટનાસ્થળે ભેગા થઈ ગયા હતા અને પરિવારજનો પર શોકનો માહોલ છવાઈ ગયો છે. મળતી માહિતી મુજબ આ પરિવાર માલપુર તાલુકાના કોયલિયા ગામનો છે, જેમાં મૃતક પતિ નામે ભૂરાભાઈ ચિમનભાઈ ખાંટ, ઉંમર 29 વર્ષ, સંગીતાબેન ભૂરાભાઈ ખાંટ, ઉંમર 27, બાળક ધ્રુવિલ 2 વર્ષ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. હાલ પ્રાથમિક કારણ મુજબ ઘર કંકાશને લઈ આ પગલું ભર્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. રિપોર્ટર જયપ્રકાશ જોશી.